ચાલો, આજે એક એવી ભૌગોલિક રાજકીય વાર્તા જોઈએ જેમાં એક મહાસત્તાએ દબાણ કર્યું, પણ પરિણામ એકદમ અણધાર્યું આવ્યું. આ કહાણી છે કેનેડાની, કે કેવી રીતે તેણે પોતાની જૂની નિર્ભરતાને પડકારીને દુનિયામાં એક નવો અને સ્વતંત્ર રસ્તો બનાવ્યો. તો સવાલ એ છે કે જ્યારે દુનિયાની સૌથી મોટી તાકાત પોતાના સૌથી નજીકના મિત્ર પર દબાણ વધારે ત્યારે શું થાય? શું એ મિત્ર હંમેશા ઝૂકી જાય છે, કે પછી ક્યારેક એવું પણ બને કે એ જ દબાણ એક નવી દિશા ખોલી નાખે? અને કેનેડાના કિસ્સામાં બસ આવું જ કંઈક થયું. અમેરિકાના દબાણ સામે ઝૂકવાને બદલે કેનેડાએ તો એકદમ અલગ જ રસ્તો પકડ્યો. તેણે અમેરિકાને બાજુ પર રાખીને દુનિયાભરમાં નવા ભાગીદારો શોધવાનું શરૂ કર્યું. અને આ એક એવો વ્યૂહાત્મક વળાંક છે જે ઉત્તર અમેરિકાના ભવિષ્યને કાયમ માટે બદલી શકે છે. સારું, તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ બધું શરૂ ક્યાંથી થયું. આ આખી વાતની જડ છે અમેરિકાનું એ દબાણ અભિયાન, જેણે આ સમગ્ર પરિસ્થિતિને જન્મ આપ્યો. જુઓ, લગભગ એક વર્ષ સુધી કેનેડા પર યુએસ તરફથી સતત દબાણ આવ્યું, ક્યારેક ટેરિફ યુદ્ધના નામે તો ક્યારેક સીધી ધમકીઓ. ત્યારે કેનેડાને એક કડવી હકીકત સમજાઈ કે માત્ર ઉત્તર અમેરિકા પર નિર્ભર રહેવું એ હવે એક નબળાઈ બની ગઈ છે. એટલે તેમણે દુનિયામાં એવા ભાગીદારો શોધવાનું શરૂ કર્યું જે કેનેડાને સમાન દરજ્જો આપે, કોઈ જુનિયર પાર્ટનર તરીકે નહીં. તો અમેરિકાના આ દબાણના જવાબમાં કેનેડાએ શું કર્યું? એમણે એક જબરદસ્ત ચાલ ચાલી, એક નવું શક્તિશાળી જોડાણ બનાવ્યું. ચાલો, હવે કેનેડાના આ વ્યૂહાત્મક પગલાંને સમજીએ, જેનું નામ છે ACITI, એટલે કે ઓસ્ટ્રેલિયા કેનેડા ભારત ટેકનોલોજી અને ઇનોવેશન પાર્ટનરશિપ. તો ACITI છે શું? આ ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ભારત, આ ત્રણ લોકશાહી દેશો વચ્ચેની એક મોટી પાર્ટનરશિપ છે. એનો મુખ્ય હેતુ છે ટેકનોલોજી, જરૂરી ખનીજો અને ગ્રીન એનર્જી જેવા ભવિષ્યના ક્ષેત્રોમાં સાથે મળીને કામ કરવાનો. સમજી લો કે આ કોઈ સાદો વેપાર કરાર નથી, આ તો દુનિયાની બદલાતી રાજનીતિનો એક સીધો અને સ્પષ્ટ જવાબ છે. અને આ પાર્ટનરશિપના લક્ષ્યો પણ એકદમ સ્પષ્ટ છે. એક, AI પર સાથે કામ કરવું. બીજું, અને આ બહુ મોટું છે, જરૂરી ખનીજો માટે ચીન પરની નિર્ભરતા ઘટાડવી. ત્રીજું, ગ્રીન ટેકનોલોજીમાં આગળ વધવું. અને ચોથું, દરેક દેશ પોતાની તાકાતનો ઉપયોગ કરીને બીજાને મદદ કરે. અને હવે જે વાત છે એ ખરેખર જોવા જેવી છે. યાદ કરો, હમણાં થોડા સમય પહેલાં જ કેનેડા અને ભારતના સંબંધો કેવા તંગ હતા. છતાં એક મોટા અને સુરક્ષિત ભવિષ્ય માટે આર્થિક જરૂરિયાતે રાજકીય મતભેદોને પણ બાજુ પર મૂકી દીધા. આ જ તો વ્યૂહનીતિ છે. તો સવાલ એ છે કે કેનેડાને આ બધામાંથી શું મળશે? શું આ ખાલી દેખાડો છે કે પછી કોઈ સાચો ફાયદો પણ છે? ચાલો જોઈએ કે આ ભાગીદારીથી કેનેડાના હાથમાં કઈ કઈ નવી તાકાત આવે છે.
જરા આ આંકડો જુઓ, ચાર હજાર ટકા. મજાક નથી. બે હજાર ચાલીસ સુધીમાં ફક્ત લિથિયમની માંગમાં આટલો મોટો ઉછાળો આવવાનો છે. લિથિયમ એટલે કે આપણી ઇલેક્ટ્રિક ગાડીઓ અને બેટરીઓની જાન. આ બતાવે છે કે આ સોદામાં જે ખનિજોની વાત થઈ રહી છે એ ભવિષ્ય માટે કેટલા જરૂરી છે. આ ખાલી ધાતુ નથી, આ તો આવનારા સમયની આખી અર્થવ્યવસ્થાની ચાવી છે.
અને આ ભાગીદારીની જરૂર કેમ છે? એનો જવાબ આ ચાર્ટમાં છે. આ બધા જરૂરી ખનિજોને પ્રોસેસ કરવામાં ચીનનો દબદબો જુઓ. ગ્રેફાઇટ, કોબોલ્ટ, લિથિયમ, લગભગ બધું જ. દુનિયા માટે આ એક બહુ મોટી નબળાઈ છે અને ACITI એનો જ તોડ છે.
તો આનો ઉપાય શું? જવાબ છે એક નવી સપ્લાય ચેઇન. એકદમ સિમ્પલ. કેનેડા પોતાના વિશાળ ભંડારમાંથી ખનીજ કાઢશે, ઓસ્ટ્રેલિયા પોતાની એડવાન્સ ટેકનોલોજી આપશે અને ભારત પોતાની ઔદ્યોગિક તાકાતથી એને પ્રોસેસ કરીને માલ બનાવશે. આખી સિસ્ટમ એવી કે જેમાં ન તો અમેરિકાની જરૂર પડે, ન તો ચીન. અને આ જે નિવેદન છે ને, એ સીધો મેસેજ છે. કેનેડા હવે ખુલ્લેઆમ કહી રહ્યું છે કે જુઓ, અમારા ખનિજ ભંડાર કંઈ ફક્ત તમારા માટે નથી, અમારી પાસે દુનિયાભરમાં બીજા પણ ખરીદદારો છે અને અમે અમારી શરતો પર કામ કરીશું. વોશિંગ્ટન માટે આનાથી મોટો સંકેત બીજો કોઈ ન હોઈ શકે. પણ વાત ખાલી ખનિજોની નથી, વાત ભવિષ્યની ટેકનોલોજીની પણ છે. ACITI એક એવું ટેકનોલોજીનું માળખું બનાવી રહ્યું છે જે ગૂગલ, એમેઝોન જેવી અમેરિકન કંપનીઓના કંટ્રોલની બહાર હોય. એટલે કે પોતાનો ડેટા, પોતાની AI, બધું પોતાના હાથમાં.
સારું, તો હવે બધા ટુકડાઓ ભેગા કરીએ અને જોઈએ કે આ આખી ગેમ કેવી રીતે સેટ થઈ રહી છે. આ એક શતરંજની રમત જેવું છે અને બે હજાર છવ્વીસમાં એક મોટો દાવ ખેલાવાનો છે, ખાસ કરીને અમેરિકા અને કેનેડા વચ્ચેની વ્યાપાર વાટાઘાટોમાં.
જરા ટાઈમલાઈન જુઓ, બધું કેવી રીતે ગોઠવાઈ રહ્યું છે. નવેમ્બરમાં એસીઆઈટીની જાહેરાત થઈ, બે હજાર છવ્વીસની શરૂઆતમાં એના પર કામકાજ શરૂ થશે અને પછી બૂમ! બરાબર એ જ સમયે જુલાઈ બે હજાર છવ્વીસમાં અમેરિકા સાથેના મોટા વ્યાપાર કરારની સમીક્ષા શરૂ થશે. આ કોઈ સંયોગ નથી, આ એકદમ પાક્કી સ્ટ્રેટેજી છે.
તો હવે વિચારો, જ્યારે વાતચીતના ટેબલ પર બંને દેશો બેસશે ત્યારે શું થશે? અમેરિકા કહેશે, અમને તમારા ખનીજ જોઈએ છે. કેનેડા કહેશે, સોરી, અમારી પાસે યુરોપ અને એશિયામાંથી પણ ઓફર છે. અમેરિકા કહેશે, ડેટા અને AI પર અમારો કંટ્રોલ જોઈએ. કેનેડાનો જવાબ હશે, અમારી પાસે ભારત અને ઓસ્ટ્રેલિયા સાથે પોતાની સિસ્ટમ છે. એટલે કે હવે કેનેડાનો હાથ ઉપર છે. અને આમાં સૌથી અગત્યની વાત શું છે ખબર છે? આ બધું ખાલી વાતો નથી, ખાલી કાગળ પર નથી. આ સપ્લાય ચેન અત્યારે બની રહી છે, એના પર કામ ચાલી રહ્યું છે. એટલે બે હજાર છવ્વીસમાં જ્યારે વાતચીત શરૂ થશે ત્યારે કેનેડાના હાથમાં ખાલી પ્લાન નહીં, પણ એક ચાલતી ફરતી વાસ્તવિક વ્યવસ્થા હશે.
તો આખી વાતનો સાર શું? એ આ ચાર્ટ બતાવે છે.
અમેરિકાએ દબાણ કર્યું કે કેનેડા એમની વાત માને, પણ થયું શું? એકદમ ઉલટું. કેનેડાએ અમેરિકા પરની નિર્ભરતા જ ઓછી કરવાનું શરૂ કરી દીધું અને દુનિયામાં બીજા પાર્ટનર્સ શોધવાનું ફાસ્ટ કરી દીધું. વોશિંગ્ટનમાં બેઠેલા લોકોએ કદાચ આવું તો સપનામાં પણ નહીં વિચાર્યું હોય. અને આ બધું આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. શું હવે એ જમાનો ગયો જ્યારે દેશો ફક્ત પોતાના પાડોશીઓ સાથે જ ભાગીદારી કરતા હતા? શું હવે નવા, ગ્લોબલ અને વધારે ફ્લેક્સિબલ જોડાણોનો સમય આવી ગયો છે? આ સવાલનો જવાબ જે પણ હોય, એ આવનારા દાયકાઓમાં દુનિયાનો નકશો ચોક્કસપણે બદલી નાખશે.